અંકલેશ્વર વિસ્તારમાં ભરૂચ એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. એ દરમિયાન બાતમી મળી હતી કે રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ તરફ જવાના માર્ગ ઉપર સર્વિસ રોડ પૂરો થાય છે ત્યાં બે ઈસમો ઊભા છે. બંને પૈકી એક પાસે પિસ્તોલ છે અને કોઈ ઘટનાને અંજામ આપવાની ફિરાકમાં છે. બાતમીના આધારે પોલીસનો કાફલો સ્થળ ઉપર ધસી આવ્યો હતો. પોલીસને જોઈ બંને ઈસમો ભાગવા જતા એક ઈસમને ઝડપી લેવાયો હતો. યુવાન પાસેથી એક દેશી પિસ્તોલ, 14 કાર્ટીજ અને બે મેગઝીન અને બાઇક મળી કુલ 71 હજારના મુદ્દામાલ સાથે તેને જપ્ત કરાયો હતો. મૂળ બોટાદ અને હાલ વાગરા તાલુકાના જોલવા ગામની પાણીની ટાંકી પાસે ઝૂંપડપટ્ટીમાં રહેતો ભરત માલા બાબાની પૂછપરછ હાથ ધરાઈ હતી. તેનો મિત્ર અને જોલવા ગામના એચપી પેટ્રોલ પંપ પાસે પંચરની દુકાન ચલાવતો અને ગડખોલ ગામની પરિશ્રમ સોસાયટીમાં રહેતા રોહિત સુનિલ મંડલે આજે રાત્રે એક કામ કરવાનું છે, જેથી રાજપીપળા ચોકડી આવી જા તેમ કહેતા તેઓ ત્યાં પહોંચ્યા હતા. મિત્ર રોહિત મંડલે ભરત બાબાને પિસ્તોલ અને કાર્ટીજ આપ્યા હતા, જે બાદ કંઈક કહે તે પહેલા જ પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. ફરાર રોહિત મંડલને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરાયા છે.